નિવૃત્તિના છેલ્લા માસમાં કમ્યુટેડ રજા લઈ શકાય અને કમ્યુટેડ રજા ભોગવીને નિવૃત્તિની તારીખે આપોઆપ નિવૃત્ત થઈ શકાય?
કે કમ્યુટેડ રજા એટલે રૂપાંતરિત રજા. રૂપાંતરિત રજા માંદગીના કારણસર જ મળે, એટલે નિવૃત્તિના છેલ્લા દિવસોમાં લઈ શકાય તો બીમાર હોય તો લઈ શકાય, નિવૃત્તિના દિવસોમાં હોય કે ન હોય.
હા, બરાબર છે.
એટલે એ બીમાર હોય તો કમ્યુટેડ રજા લઈ શકાય. લઈ શકાય એ શબ્દ સાથે થોડુંક હું સ્પષ્ટીકરણ કરીશ કે મંજૂર કરનાર ઓથોરિટી મંજૂર કરે તો લઈ શકે.
જી સર.
કોઈ પણ રજા લેવાનો અધિકાર એમ્પ્લોયીને નથી. રજા હક તરીકે માગી શકાય નહીં એવું રજાના નિયમોના નિયમ 10માં જોગવાઈ કરી છે. એટલે એ લઈ ન શકે, પણ મંજૂર કરે તો 100% નિવૃત્તિ વખતે માંદગીના કારણસર વિથ એ મેડિકલ સર્ટિફિકેટ એ મૂકી શકે અને કચેરીના વડા એલાઉ કરે તો મંજૂર કરી શકાય. પ્રશ્ન એ છે કે નિવૃત્ત થઈએ રજા પરથી તો થઈ શકાય, તો 100% થઈ શકાય. આપણા પેન્શનના જે રૂલ્સ છે એના રૂલ નંબર 43માં એવી જોગવાઈ કરી છે કે કોઈ પણ કર્મચારી નિવૃત્તિની તારીખે રજા પર હોય તો એનો પેન્શન પાત્ર પગાર કઈ રીતે ગણવો? It's means કે નિવૃત્તિ સુધી રજા લઈ શકાય છે, તો જ સરકારે પ્રોવિઝન કરેલું છે કે રજા પરથી નિવૃત્ત થાય તો એનો પેન્શન પાત્ર પગાર કેવી રીતે કાઉન્ટ કરવો એની જોગવાઈઓ પેન્શન રૂલ્સના રૂલ 43માં છે.